નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એનસીઆરમાં વધુ એક ઓયો હોટલમાંથી ફરીવાર એક મોટું કૌભાંડ બહાર આવ્યું છે. શનિવારે બપોરે ફરીદાબાદના મુજેપુર આવેલી ઓયો હોટલમાં એક યુવક કથિત રીતે પોતાને ગોળી મારી દીધી હતી. તેમને ગંભીર હાલતમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તે પોતાની પ્રેમિકાને મળવા ઉત્તર પ્રદેશના બરેલીથી ફરીદાબાદ આવ્યો હતો. બનાવ અંગે મુજેપુર પોલીસ સ્ટેશનમાં તપાસ વ્યસ્ત હાથ ધરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ યુવકની ઓળખાણ બરેલી રહેવાસી 28 વર્ષીય શિવમ તરીકે થઈ રહી છે. તે પરિણીત છે અને 2 દિવસ પહેલાં ફરીદાબાદ આવ્યો હતો. શનિવારે સવારે લગભગ 10 વાગ્યાની આસપાસ તેને ગર્લફ્રેન્ડ સેક્ટર 22 સ્થિત ઓયો હોટલમાં મળવા બોલાવ્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે બંનેએ ત્યાં બેસીને ભોજન કર્યું હતું.